ભારત અને પાકિસ્તાન વચ્ચેની જે સિલસિલો છે તે યથાવત. મોડી રાત્રે પાકિસ્તાને કર્યું ન કરવાનું. તમને જણાવી દઈએ કે કચ્છના અનેકો વિસ્તારોમાં ડ્રોન ફોડી દેવામાં આવ્યા હતા અને સાથે અનેક જગ્યાએ આ ડ્રોન છે તે ભારતના અનેક વિસ્તારોમાં ઉડાડવામાં આવ્યા હતા. તો ભારતની જે સિસ્ટમ હતી સક્રિય થઈ અને ડ્રોનને, પાકિસ્તાનના જે ડ્રોનો હતા તેને ઉડાડી દેવામાં આવ્યા હતા. સાથે જ કચ્છના વિસ્તારમાં સમાચારો મુજબ જાણકારી મળી રહી છે કે મિસાઇલ પડી હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. હાલાકી નુકસાન કોઈ નથી, પરંતુ આ જે પાકિસ્તાનની હરકત છે તેના બાદ ભારત ખૂબ એક્શન મોડમાં આવી ગયું છે અને પાકિસ્તાનને વળતો જવાબ આપ્યો હતો. પાકિસ્તાનને ઘરમાં ઘૂસીને માર્યા છે, પાકિસ્તાનને ઘરમાં ઘૂસીને વળતા જવાબો આપ્યા છે, બધા લોકો જાણી રહ્યા છે. અને હવે આગળ શું થશે તે જોવાનું રહ્યું. પરંતુ હાલ જે સમાચારો આવી રહ્યા છે એ મુજબ ભારત શાંત નહીં બેસે. પાકિસ્તાન જો આવી જ હરકતો કરશે તો વળતા જવાબો જરૂર આપશે. તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જણાવો. વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઇક કરો. જય હિન્દ, વંદે માતરમ.